અમરેલી ખાતે નિવૃત્ત પોલીસ અધિકારી કર્મચારીનું યોજાયો સ્નેહમિલન. તારીખ તેર આઠ બે હજાર પચીસના રોજ અમરેલી કાઠી સમાજની વાડી ખાતે નિવૃત્ત પોલીસ અધિકારી કર્મચારીઓનું સ્નેહ મિલન અમદાવાદના નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એલ.ડી. વાઘેલા સાહેબની રાહબરી નીચે યોજવામાં આવ્યું હતું. આ સ્નેહ મિલનમાં નિવૃત્ત પોલીસ કર્મચારીઓને મળતા નિવૃત્તિના લાભો અંગે વિસ્તૃત ચર્ચાઓ કરી નિવૃત્તિમાં પ્રવૃત્તિમાં કેમ રહેવું તેની ચર્ચાઓ કરવામાં આવી હતી.
પીએસઆઈ તરીકે રિટાયર્ડ થયેલા
સાથે સાથે અમરેલી જિલ્લાની નિવૃત્તના નિવૃત્ત પોલીસ કર્મચારીઓની એક કમિટીનું ગઠન પણ કરવામાં આવેલ, જેમાં એમ એમ કુરેશી, વાડિયાભાઈ ખુમાણ, મુકેશભાઈ ભટ્ટ, જેપી કોચરા, બિપિનભાઈ ભટ્ટ, જીવણભાઈ મકવાણાને સ્થાનિક કમિટીમાં લેવામાં આવેલ છે. શ્રી એલ.ડી. વાઘેલા સાહેબે પોલીસ કર્મચારીઓને ત્રીજા ઉચ્ચતર પગાર ધોરણનો લાભ મળેલ નથી તે અંગે ન્યાય ન મળે તો હાઈકોર્ટમાં જઈ દાદ માગવા અંગેની પણ વિચારણા કરી હતી. આ પ્રસંગે જિલ્લાના પચાસ જેટલા નિવૃત્ત પોલીસ અધિકારી કર્મચારીઓ હાજર રહ્યા હતા. અહેવાલ વાડિયાભાઈ કુમાર, અમરેલી.
વાઘેલા સાહેબનું આપણે હાર્દિક અને તાલીઓથી સ્વાગત કરીએ. અને આપણું સંગઠન અને ગુજરાત લેવલે પણ એમનો સખત પ્રયાસ થઈ રહ્યો છે, જેના માટે એમને આપણે અહીંયા welcome કરીએ. અને સાથે સાથે અત્યારે પ્રોગ્રામની અંદર તમામ આપણા નિવૃત્ત સ્ટાફ મિત્રો પણ પધારેલા છે, તેમજ આપણા જે જિલ્લાના નિવૃત્ત થયેલ પીએસઆઈ શ્રીઓ પણ અત્યારે ઉપસ્થિત રહ્યા છે. સૌનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. Welcome.
માનું છું કે તમે બધા પોતાનો કિંમતી સમય આપીને આવ્યા છો, એટલે ખાસ આભાર માનવો પડે. બીજું, આ આયોજકોનો આભાર કે એમણે અમને સ્ટેજ ઉપર બેહાડ્યા ચાર પાંચ જણાને. બીજું, બુકે આપ્યા, સન્માન કર્યું, બાકી હતું તો માઇક પકડાયું. એટલે એક વખત જોરદાર તાળીઓ આયોજકો માટે. આપણને બધાને ભેગા કર્યા, આપણને અહીંયા ભેગા કર્યા ઘણા લાંબા સમયે, બરોબર? એટલે એના માટેના હકદાર છે જે મિત્રો છે આયોજકો, એ હું તો માત્ર માધ્યમ છું, હું એક માધ્યમ છું. મારો એક આશય એવો રહે છે કે દરેક જિલ્લામાં નિવૃત્ત થયેલા હોય ભેગા થાય, ભેગા થશે તો ધીમે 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 સંખ્યા વધતી જશે. આપણું વોટ્સએપ ગ્રુપ છે એ ચાલુ થયો, મહિનો નથી થયો હજી. મહેબૂબભાઈ, મહિનો થઈ ગયો.
આ એક મહિનો થયો છે, એકસો ને ચોસઠ મેમ્બર છે.
નમસ્કાર. ખૂબ જ દૂરથી આપણા આપણી ચિંતા કરી અને આટલા બધા નિવૃત્તો આપણા પોલીસ કર્મચારીઓને એકત્ર કરવા માટે જેણે પ્રેરણા આપી છે એવા શ્રી એલ ડી વાઘેલા સાહેબ આ સરસ મજાનો રાજ્ય લેવલનો પ્રયત્ન કરી રહ્યા છે, તો એમનો આભાર માનું છું. તો આપણે એમને તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર, એટલા બધા દૂરથી તમે આવ્યા છો. એ સિવાય આપણા જિલ્લાના દૂર દૂરથી તાલુકા લેવલથી અહીંયા પધારેલા નિવૃત્ત પીસી થ્રી એએસઆઈ પીએસઆઈ જે આવ્યા છે એમનો પણ હું આ તકે આભાર માનું છું. સાત હજાર ને બસો રૂપિયા તમારા તરફથી બધા એટલે હવના તરફથી મળ્યા છે, એનો પૂરેપૂરો હિસાબ વખતો વખત ગ્રુપમાં મૂકવામાં આવશે. એક પણ પૈસો ગેરવેલે નહીં જાય એની ખાતરી આપું છું. આપ સૌ પધાર્યા અને બીજી વખત જ્યારે આકલ પડે ત્યારે સૌ પધારજો એ અને આપ સૌ પધારે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.